નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં એક સાથે વરસાદની પાંચ સિસ્ટમ્સ એક્ટિવ થતાં ભારેથી અતિભારે વરસાદની પડશે. આજ અને કાલે વરસાદનું હવામાન વિભાગ રેડ એલર્ટ અપાયું છે. હવામાન વિભાગે નાગરિકોને સાવધાન રહેવા અને જરૂરી તૈયારી કરવા અપીલ કરી છે. વરસાદને કારણે પૂર, વીજળી પડવા અને વાહન વ્યવહારમાં અડચણો પણ આવી શકે છે. વધુ વાત કરવામાં આવે તો ગુજરાતમાં વરસાદી સિસ્ટમ સક્રિય છે, જેને કારણે હવામાન વિભાગે આગામી 24 ઓગસ્ટ સુધી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ગુજરાત, સૌરાષ્ટ્રથી આગળ મુંબઈ, મહારાષ્ટ્ર, ગોવા અને દક્ષિણ ભારત તરફના શ્રીલંકા સુધીના પટ્ટામાં ભારે વરસાદ ત્યારે વાદળો છવાયા છે. આ સમયગાળા દરમિયાન યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આજે જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, નવસારી, વલસાડમાં રેડ એલર્ટ છે, તો દેવભૂમિ દ્વારિકા, પોરબંદર, રાજકોટ, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગમાં ઓરેન્જ એલર્ટ છે. તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, આણંદ, ખેડા, અમદાવાદ, ત્યારે મિત્રો સુરેન્દ્રનગર અને બોટાદમાં યલો એલર્ટ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.